નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ સાતના ગુજરાતી વિષયની સ્વાધ્યયન પોથીના ભાગ સાતની અંદર આપણને જે પાઠ નંબર અઢાર આપેલો છે, અંતિમ પ્રયાસ, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ સાતની આ જે સ્વાધ્યયન પોથી છે તે સ્વાધ્યયન પોથીની અંદર આપવામાં આવેલા દરેકે દરેક વિષયના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ જે છે તે આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે અને આ પીડીએફ જે છે હવે તમે તમારા વોટ્સઅપ ઉપર પણ મેળવી શકો છો. તો જરૂરથી વોટ્સઅપ ઉપર મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ પાઠ નંબર અઢાર, અંતિમ પ્રયાસ. એમાં પ્રશ્ન નંબર એક, યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. પેલું, કોજનઃ શપ્તઃ વૃણોતિ યુદ્ધમ, તો જવાબ આવશે વિકલ્પ બ, કોઈ શાપિત વ્યક્તિ જ યુદ્ધને પસંદ કરશે. બીજું, વિવેક ભ્રષ્ટાણામ ભવતી શતમુખમ વિનિપાતઃ, તો એમાં જવાબ આવશે વિકલ્પ ક, વિવેક ચૂકે તેનું અધઃપતન નક્કી જ છે. ત્રીજું, કઈ વાત યુધિષ્ઠિરને લાગુ પડતી નથી? તો જવાબ આવશે વિકલ્પ બ, યુધિષ્ઠિર શરૂઆતથી જ યુદ્ધની તરફેણમાં હતા. ચોથું, કૃષ્ણ દ્વારા યુદ્ધ રોકવા કઈ શરત મુકાય? તો જવાબ આવશે વિકલ્પ અ, પાંડવોને પાંચ નગર આપવાની. પાંચમું, નીચેનામાંથી દુર્યોધનને શું લાગુ પડે છે? તો જવાબ આવશે વિકલ્પ બ, એ ભિક્ષુકોને કશું ન આપવાની વાત. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, આપેલા સાચા વાક્યની સામે ખરું અને ખોટા વાક્યની સામે ખોટું લખો. પેલું, અર્જુન માને છે કે હવે યુદ્ધ કરવામાં વિલંબ યોગ્ય નથી, તો જવાબ આવશે ખરું. બીજું, દ્રૌપદી યુદ્ધ ન કરવા માટે કૃષ્ણને રજૂઆત કરે છે, તો જવાબ આવશે ખોટું. ત્રીજું, પાંડવોના સંદેશાવાહક તરીકે સંજય ગયો, તો જવાબ આવશે ખોટું. ચોથું, પિતામહ ભીષ્મ પણ યુદ્ધ થાય તેમ ઈચ્છતા હતા, તો જવાબ આવશે ખોટું. પાંચમું, દુર્મુખ અને કર્ણ દુર્યોધનની વાતમાં અટ્ટહાસ્ય કરવા લાગ્યા, તો જવાબ આવશે ખરું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, નીચેના વાક્યો કોણ કોને કહે છે તે જણાવો. એમાં પહેલું, પાંચાલીએ સભામાં કેવળ તારું અપમાન નથી કર્યું. કોણ બોલે છે? તો કે શ્રી કૃષ્ણ. કોને કહે છે? તો કે દ્રૌપદીને. બીજું, તમે આ કાયરોના સંદેશાવાહક બન્યા. કોણ બોલે છે? તો કે દુર્યોધન. કોને કહે છે? તો શ્રી કૃષ્ણને. ત્રીજું, મહારાજ, નીતિની તમામ મર્યાદાઓ દુર્યોધન આજે ઓળંગી ગયો છે. કોણ બોલે છે? તો કે વિદુર. કોને કહે છે? તો કે સભા અથવા તો ધૃતરાષ્ટ્રને. ચોથું, જુઓ, મને લાગે છે કે કેશવ રાતભર ઊંઘી શક્યા નથી, તેમની વાત પહેલાં સાંભળો. કોણ બોલે છે? તો કે યુધિષ્ઠિર. કોને કહે છે? તો કે પાંડવો તથા કેશવને. તે સંજોગોમાં વિષ્ટિકાર તરીકે કોણ જશે? કોણ બોલે છે? કોને કહે છે? તો કોણ બોલે છે? તો કે અર્જુન. અને કોને કહે છે? તો કે પાંડવો તથા શ્રીકૃષ્ણને. મિત્રો, ધોરણ ત્રણથી આઠની આ જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક ભાગના દરેક વિષયના દરેક પાઠના સોલ્યુશન જે છે તે આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂક્યા છે અને આ સોલ્યુશનની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો અહીંયા નંબર તમને આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને વોટ્સઅપ પર પણ તમે પીડીએફ મેળવી શકો છો. આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકો છો.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, આપેલા બિલને આધારે પ્રશ્નોના ઉત્તર લખો. તો અહીંયા તમે જોઈ શકો છો કે અનન્ય ટ્રેડર્સનું તમને બિલ આપવામાં આવેલું છે. કિચનવેર, પ્લાસ્ટિકવેર, ગિફ્ટ આર્ટિકલ તથા ક્રોકરીના વેપારી, મીરાગઢ ચોક, પાલનપુર. ખરીદનારનું નામ આપણને આપ્યું છે છાયાબેન, ગામ છે પાલનપુર. બિલ નંબર આપેલો છે, તારીખ આપેલો છે, ખરીદેલી વસ્તુઓ, નંગ, ભાવ, રકમ રૂપિયા અને કુલ રકમ આપણને આપેલી છે. નીચે આપણને નોંધ પણ આપેલી છે. ચલો, તો એના ઉપરથી આપણને કેટલાક પ્રશ્નો પૂછેલા છે. જોઈએ પહેલો સવાલ, આ બિલ મુજબ કઈ વસ્તુની કિંમત ઓછી અને વધારે છે? તો ડિનર સેટની કિંમત વધારે આઠસો રૂપિયા અને ડબ્બાની કિંમત ઓછી વીસ રૂપિયા છે. હોલસેલ એટલે શું? તો જ્યારે જથ્થાબંધ માલ સામાનની લેવેચ કરવામાં આવે તેને હોલસેલ કહેવાય. છાયાબેન પછી તરત જ તેમના પડોશીએ વસ્તુ ખરીદી, તો પાડોશીનું બિલ નંબર શું હશે? તો પાડોશીનો બિલ નંબર ચોત્રીસ હશે. છાયાબેને દુકાનદારને પાંચસોની બે નોટ આપી, તો કઈ કઈ વસ્તુઓ ખરીદી શકાશે? તો કચરાપેટી, ગ્લાસ સેટ, ફિનાઇલ, ડબ્બા ખરીદી શકાશે. પાંચમો સવાલ, તમારી પાસે સો રૂપિયા છે અને તમારે કોઈ બે વસ્તુ લેવી હોય તો કઈ લઈ શકો અને કેટલા રૂપિયા વધશે? તો ગ્લાસ સેટ સાઠ રૂપિયા અને એક ડબ્બો વીસ રૂપિયા, કુલ એંસી રૂપિયા થશે અને વીસ રૂપિયા બાકી વધશે. પ્રશ્ન નંબર પાંચ, આપેલા પ્રશ્નોના ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, કૃષ્ણ ક્યાં જવા તૈયાર થયા, કેમ? તો મહાભારતના વિનાશકારી યુદ્ધને રોકવા માટે શ્રી કૃષ્ણ પાંડવોના વિષ્ટિકાર તરીકે હસ્તિનાપુર જવા તૈયાર થયા. બીજો સવાલ, યુધિષ્ઠિર કેમ નિરાશ થયા? તો યુધિષ્ઠિર ધૃતરાષ્ટ્ર દ્વારા યુદ્ધ ન કરવાનો સંદેશ મળ્યો, પરંતુ કશું આપવાની વાત એમાં કરેલી ન હતી, આથી યુધિષ્ઠિર નિરાશ થયા. કૃષ્ણની ચિંતાનું કારણ જણાવો. તો કૃષ્ણની ચિંતાનું કારણ યુદ્ધ થાય તો યુદ્ધથી થનાર વિનાશની હતી. અંતિમ પ્રયાસ શેના માટે હતો? તો અંતિમ પ્રયાસ દુર્યોધનને સમજાવીને મહાભારતના વિનાશકારી યુદ્ધને ટાળવાનો હતો. પાંચમો સવાલ, વિદુરે ધૃતરાષ્ટ્રને દુર્યોધનનો ત્યાગ કરવાનું શા માટે કહ્યું? તો દુર્યોધન અવિવેકી બન્યો હતો તથા તેની બુદ્ધિ બગડી હતી, તેથી વિદુર કહે છે કે વિનાશ વિનાશાળે વિનાશકાળે વિપરીત બુદ્ધિ, આપણે દુર્યોધનનો ત્યાગ કરવો જોઈએ. પ્રશ્ન નંબર છ, ખાલી જગ્યામાં યોગ્ય વિશેષણ મૂકી ખાલી જગ્યા પૂરો. સસલું ખાલી જગ્યા કરીને સિંહને કૂવા તરફ લઈ ગયો, તો ચાલાકી. બીજું, જીતુ ખાલી જગ્યા નંબરે પાસ થયો, તો પ્રથમ. ત્રીજું, ખાલી જગ્યા ઘોડો ઝડપથી દોડતો હતો, તો સફેદ. પ્રશ્ન નંબર સાત, આપેલા વિશેષણનો ઉપયોગ કરી વાક્ય બનાવો. મુશળધાર, તો ચોમાસામાં મુશળધાર વરસાદ પડ્યો હતો. નિયમિત, તો મોહિત નિયમિત શાળાએ જાય છે. ચાર, તો અમારે ઘરે કાલે ચાર મહેમાન આવ્યા હતા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. તો પહેલાં કંચન, પછી કૌશલ્યા, પછી છે કૃતિ, પછી ક્ષેમ, પછી ગેરલાભ અને પછી જ્ઞાન. પ્રશ્ન નંબર નવ, કૌંસમાં આપેલા શબ્દને શબ્દકોશના ક્રમ મુજબ ગોઠવો. તો વૈશાખ, વેર, વોકળો અને વોઠા અને વ્યસ્ત, યતિ, યુગમાં, યુતિ અને યૌવન.
ત્યાર પછી છે ઉપર, ઊંટ, ઊંઠ અને ઊન. ત્યાર પછી ચોથું જોઈએ તો એમાં આવશે નશો, નસીબ, નૃત્ય અને નૃપ. પાંચમું જોઈએ તો મીનાક્ષી, મીના, મેના, મૌન અને મંગળ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર દસ, નીચેના વાક્યમાંથી વિશેષણ શોધી અને તેની નીચે લીટી કરો. તો નબળા હાથ પ્રજાનું રક્ષણ કરી શકશે ખરા? તો એ નબળા જે છે તે વિશેષણ છે એટલે નીચે અંડરલાઇન કરીએ. ધૃતરાષ્ટ્રના ચહેરા પર પ્રસન્નતા જોવા મળી, તો પ્રસન્નતા જે છે વિશેષણ છે એટલે એની નીચે અંડરલાઇન. દુર્યોધન પાંડવોને પાંચ નગર પણ આપવા તૈયાર નથી, તો પાંચ વિશેષણ છે અહીંયા. ભયાનક યુદ્ધના મંડાણ થવાના હતા, તો એમાં ભયાનક વિશેષણ છે. અર્જુન કૃષ્ણની વાતથી થોડો શાંત થયો, તો થોડો એ વિશેષણ છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર અગિયાર, યુદ્ધની ભયાનકતાનું વર્ણન કરો. તો યુદ્ધનો શબ્દ ઘણો નાનો છે પણ તેની અસર પેઢીઓની પેઢીઓ સુધી વર્તાય એવી ભયાનક હોય છે. તેથી જ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, કોઈ શાપિત વ્યક્તિ જ યુદ્ધ કરવાના પક્ષમાં હશે. યુદ્ધ ક્યારેય કલ્યાણકારી નથી હોતું. યુદ્ધમાં જોડાયેલા તમામ લોકોને વધતા ઓછા પ્રમાણમાં તેની વિનાશકતાની અસરો થાય છે. યુદ્ધના કારણે જાનમાલની ભારે ખુવારી થાય છે. આજના સમયમાં યુદ્ધમાં ઉપયોગમાં લેવામાં આવતા ઘાતક હથિયારોની અસરો લાંબા સમય સુધી સમાજે ભોગવવું પડે છે. આમ યુદ્ધને શક્ય હોય ત્યાં સુધી ટાળવું જ જોઈએ. તો મિત્રો, અહીંયા આપણે આજે સ્વાધ્યાયન પોથીનો ગુજરાતી વિષયનો આ પાઠ છે તે પૂર્ણ કરીએ છીએ. મિત્રો, આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ગુજરાતી સહિતના દરેકે દરેક વિષયના જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.